ગોંડલમાં રીબડાની અંદર મોડી રાત્રે આ ફાયરિંગની ઘટના બની છે. ગોંડલના રીબડામાં મોડી રાત્રે ફાયરિંગની ઘટના બનતાની સાથે જ ચકચાર મચ્યો છે. RIBDA ગામે મોડી રાત્રે ફાયરિંગની ઘટના છે. પેટ્રોલ પંપ પર બુકાનીધારી બે જેટલા શખ્સો દ્વારા ફાયરિંગ કરાયું હોવાની ઘટના સામે આવી છે. બે બુકાનીધારી શખ્સોએ બાઇક લઈને આવે છે, એક રાઉન્ડ ફાયરિંગ કરે છે અને ત્યાંથી જતા રહે છે. જો કે હાલ તો પોલીસે બંનેની શોધખોળ હાથ ધરી છે. એક રાઉન્ડ ફાયરિંગ કરાયું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અનિરુદ્ધસિંહના ભત્રીજા જયદીપસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરાયું હોવાની ઘટના સામે આવી છે. બનાવની જાણ થતાની સાથે જ જયદીપસિંહ જાડેજા તેમજ અનિરુદ્ધસિંહના પુત્ર સત્યજીતસિંહ જાડેજાએ બંને મોડી રાત્રે પેટ્રોલ પંપ પર પહોંચ્યા હતા. ફિલરમેન જાવેદ સંધીએ મોડી રાત્રે પેટ્રોલ પંપ પર એકલા હતા. એ દરમિયાન આખી આ ઘટના બની છે અને બનાવ સંદર્ભે GONDAL તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. મોડી રાત્રે ગોંડલના રીબડાની અંદર મોટી ઘટના બને છે. રાત્રિના 1 વાગ્યાની આસપાસ આ બનાવ બન્યા હોવાનું સામે આવ્યું છે અને મોડી રાત્રે ફાયરિંગની ઘટના બનતાની સાથે જ ફરી એકવાર GONDAL અને રીબડાનું રાજકારણ ગરમાયું છે. GONDAL અને રીબડાનું રાજકારણ ગરમાતા ફરી એકવાર ચકચાર મચ્યો છે.